નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સવારના મોટા સમાચાર. હું છું આપની સાથે દીક્ષિતા. વડોદરાથી શરૂઆત કરીશું. શહેર ભાજપમાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. ભાજપના નવા કાર્યાલયના ઉદ્ઘાટન બાદ આ વિવાદ સર્જાયો છે. શહેર ભાજપ કાર્યાલયમાં લાગેલી તકતી પર તકરાર થઈ છે. રવિવારે તકતીનું અનાવરણ અને સોમવારે આ તકતી ઉતારી લેવાઈ છે. તકતીમાં વડોદરામાંથી માત્ર શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહનું જ નામ છે. તકતીમાં સ્થાનિક સાંસદ, એમએલએ નેતાઓની સાથે પ્રદેશના નેતાઓના નામ હોવાથી નારાજગી વ્યાપી હતી. પ્રદેશ મોવડી મંડળના આદેશથી આ તકતી ઉતારી લેવામાં આવી છે. આ ઘટના બાદ ચર્ચાઓ એવી થઈ રહી છે કે કમૂરતામાં કાર્યાલય શરૂ કરવાની ઉતાવળ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહને ભારે પડી છે. તો એક પછી એક જે વિવાદો ચાલી રહ્યા છે. વડોદરા શહેર ભાજપમાં વધુ એક વિવાદ. આપ જુઓ, તકતીનું અનાવરણ કરવામાં આવ્યું અને અનાવરણ બાદ જે નામો ગાયબ હતા તેને લઈને તકરાર થઈ રહી છે.
vadodara શહેર ભાજપના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન થતાની સાથે જ વિવાદ શરૂ થયો છે, કારણ કે જે રીતના ઉદ્ઘાટન કાર્યક્રમમાં જે તકતી લગાવવામાં આવી હતી તે તકતીમાં માત્ર શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર વિજય શાહનું નામ હોવાના કારણે વિવાદ વકર્યો અને તેને લઈને હવે ચોવીસ કલાકની અંદર તકતી હટાવવાની નોબત આવી છે. આપ જોઈ શકો છો કે રવિવારના દિવસે કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં અહીંયા તકતીનું અનાવરણ કરવામાં આવ્યું, આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ચોવીસ જ કલાકની અંદર આ તકતી છે તેને હટાવવી પડી રહી છે. સામે જે આખા કાર્યાલયનું જે મોડલ બનાવીને મૂક્યું છે કે કયા પ્રકારે કાર્યાલય બનશે અને હજુ પણ કાર્યાલયનું કામ ચાલુ છે, તેના પહેલાં કમુરતામાં ઉદ્ઘાટન કરી નાખતા કાર્યકર્તાઓમાં ક્યાંક ને ક્યાંક અંદર અંદર રોષ છે અને તેના પગલે જ કહી શકાય કે આ તમામ જે વિષયો છે તે બની રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો તકતીમાં વડોદરા શહેરના કોઈ પણ મોટા નેતાનું નામ ન લખતા આખો મામલો પ્રદેશ મોવડી મંડળ સુધી પહોંચ્યો હતો. વડોદરાના પ્રભારી, સાંસદ, ધારાસભ્યનું નામ તકતીમાં ન લખવામાં આવ્યું, માત્ર શહેર ભાજપ પ્રમુખનું જ નામ લખ્યું હતું વડોદરાથી. અને તે ઉપરાંત કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નામ લખ્યું હતું. અને જેને લઈને આ ચોવીસ કલાકની અંદર પ્રદેશ મોવડી મંડળના આદેશ બાદ આ તકતી અહીંયાથી હટાવવી પડી છે. તકતી હટાવીને ક્યાંક મૂકી દેવામાં આવી છે. તકતી ક્યાં મૂકવામાં આવી છે તે પણ હજુ સુધી ખબર નથી, પરંતુ એક વાત નક્કી છે કે વડોદરા શહેર ભાજપમાં ખૂબ મોટો કકળાટ છે, ખૂબ મોટી જૂથબંધી છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક અવારનવાર આવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે અને ફરી વખત નવા કાર્યાલયના ઉદ્ઘાટન બાદ આ વિવાદ વકરી રહ્યો છે, તેને જોતા તકતી હટાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.
તો આપ જુઓ, તક્તીનું અનાવરણ કરવામાં આવ્યું, માત્ર ને માત્ર વિજય શાહનું નામ તેમાં લખવામાં આવ્યું હતું અને તેને લઈને આ કકડાટ હવે શરૂ થયો છે. vadodara ભાજપ કે જેમાં એક પછી એક વિવાદો સામે આવી રહ્યા છે, વિવાદો થમવાનું નામ નથી લઈ રહ્યા. બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. પહેલા તો તક્તીનું અનાવરણ કરવામાં આવે છે અને ત્યારબાદ જે નામ લખવામાં આવ્યું છે વિજય શાહનું અને તેને જ લઈને આ તક્તી છે હજી તો ચોવીસ કલાક પણ નથી થયા અને તે ઉતારી લેવામાં આવી છે. આ બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. અનાવરણ કરવામાં આવ્યું એ વખતના અને ત્યારબાદ ઉતારી લેવામાં આવી એ વખતના. તો સીધા જઈશું, અમારા સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, સતત વિવાદો સામે આવી રહ્યા છે vadodara ભાજપમાંથી, વિવાદો થમવાનું નામ નથી લઈ રહ્યા. અનાવરણ કરવામાં આવ્યું, વિજય શાહનું માત્ર એકલું નામ, તે અંગે કોઈ ખુલાસો આવ્યો છે ખરી?
બિલકુલ દીક્ષિતા, જે રીતના વાત કરવામાં આવે તો રવિવારના દિવસે vadodara શહેર ભાજપના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તકતીનું અનાવરણ કરવામાં આવ્યું. કારેલીબાગ ખાતે આ જે નવું કાર્યાલય છે તે બનવા પામ્યું છે અને તે તકતીનું ઉદ્ઘાટન જે થયું ત્યારથી જ વિવાદની શરૂઆત થઈ અને તે જ સમયે મોવડી મંડળોને તે બાબતની ફરિયાદ અહીંયાના સ્થાનિક જે નેતાઓ છે તેમના દ્વારા કરવામાં આવી. આપ જોઈ શકો છો કે આ એ જ દિવાલ છે કે જ્યાં રવિવારે તકતી લાગેલી હતી, જેની અંદર ચાર નેતાઓના નામ લખ્યા હતા: કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ. vadodara શહેરમાંથી માત્ર એક નેતાનું નામ આવતા જે અન્ય નેતાઓ છે તેમને તે બાબતનો વિરોધ કર્યો. મોવડી મંડળ સમક્ષ વડોદરાના સાંસદ, વડોદરાના તમામ ધારાસભ્યો, શહેર ભાજપના જે પ્રભારી છે તેમનું નામ આ તકતીમાં લખવામાં નથી આવ્યું અને તે બાબતની ફરિયાદ થતાની સાથે જ મોવડી મંડળે શહેર ભાજપને આદેશ આપ્યા કે તકતી હટાવી લેવામાં આવે અને નવેસરથી તકતી બનાવીને હવે અહીંયા લગાવવામાં આવશે. પરંતુ અહીંયા સવાલ એ જ થઈ રહ્યો છે કે આ વિવાદનો મંદપૂડો ક્યાંથી છંછેડાયો? આનું સૌથી મોટું એક કારણ છે તે છે vadodara શહેર ભાજપ પ્રમુખ, કારણ કે તેઓ શહેર ભાજપ પ્રમુખ બન્યા ત્યારથી લઈને અત્યાર સુધી કોઈક ને કોઈક વિવાદમાં રહ્યા છે. ભાજપમાં વિવાદ થઈ રહ્યા છે, જૂથબંધી જોવા મળી રહી છે અને આ વખતે પણ તેમને એક વન મેન આર્મીનો જે શો છે તે પોતાના માટે તે કરતા હોય તે રીતના અહીંયા તેમને એક છબી ઉપસાવી અને તેના કારણે જ તેમને તકતીમાં માત્ર એક માત્ર તેમનું પોતાનું નામ લખ્યું છે. હકીકત બીજી એ પણ છે કે તેમના કાર્યકાળમાં આ શહેર ભાજપનું નવું કાર્યાલય બની રહ્યું છે, એટલે કદાચ તેમને તેમનું નામ લખ્યું હોઈ શકે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ એક ભારતીય જનતા પાર્ટી એ સંગઠનથી ચાલતી પાર્ટી છે. તમામ નેતાઓને અહીંયા મહત્વ આપવામાં આવતું હોય છે, કોઈ એક વ્યક્તિની પાર્ટી નથી. તે બાબત કદાચ ત્યાં ભૂલી ગયા હશે અને તેને લઈને જ તેમણે પોતાનું નામ લખ્યું છે અને હવે આખા મામલામાં આ નવો વિવાદનો મધપૂડો છંછેડાયો છે. આ વિવાદ વધુ વકરે તે પહેલાં જ પ્રદેશ મોવડી મંડળે અહીંયાથી તકતી હટાવી લેવાનો આદેશ આપી દીધો છે અને તેના કારણે જ આ તકતી હટાવી દેવામાં આવી છે અને દિવાલને ફરીથી સુમસામ કરી દેવામાં આવી છે. દીક્ષિતા, હું તમને કહું કે vadodara શહેર ભાજપમાં જ્યારથી ડૉક્ટર વિજય શાહ આવ્યા છે ત્યારથી શહેર ભાજપનું જે આખું સંગઠન છે તે કોર્પોરેટ કંપનીની જેમ કામ કરી રહ્યું છે.
તેમના કેટલાક માનીતા લોકોને શહેર ભાજપ કાર્યાલયમાં મહત્વ આપવામાં આવી રહ્યું છે, જ્યારે અન્ય લોકોને દરકિનાર કરવામાં આવી રહ્યા હોય તે પ્રકારના આક્ષેપો અનેક વખત થઈ ચૂક્યા છે અને અનેક વખત તે બાબતની જૂથબંધી પણ વડોદરા શહેરમાં જોવા મળી રહી છે. હાલમાં વડોદરા શહેરમાં કુલ મળીને પાંચથી છ જેટલા જૂથ ભારતીય જનતા પાર્ટીની અંદર ચાલી રહ્યા છે અને તે જૂથબંધીનું જે કારણ આ પણ હોઈ શકે છે કે જે તકતી ચોવીસ કલાકની અંદર હટાવવી પડી છે, કારણ કે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ જે ગુજરાત પ્રદેશના અત્યારે પ્રમુખ પણ છે, જો તેઓ કોઈ તકતીનું અનાવરણ કરતા હોય તો ચોક્કસથી તે તકતીને લઈને વિવાદ ન થવો જોઈએ. પરંતુ જે રીતના આપખુદશાહી ચલાવવામાં આવી, વન મેન આર્મીનો જે શો કરવાની જે પોતાની મનસૂફા હતી તે અહીંયાના અન્ય નેતાઓએ તે મનસૂફાને નિષ્ફળ બનાવ્યો છે અને તેના કારણે જ આ તકતીને અહીંયાથી હટાવવી પડી રહી છે. ડૉક્ટર વિજય શાહને સંપર્ક કરવાનો અમારા તરફથી પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેમનો સંપર્ક નથી થઈ શકતો, કારણ કે તેમની એક આદત છે કે મીડિયાના ફોન તે વહેલી તકે ઉઠાવતા નથી કે તેનો પ્રત્યુત્તર આપતા નથી. ત્યારે જોવું રહ્યું કે આ જે વિવાદ થઈ રહ્યો છે તેની અંદર શું તેઓ મીડિયાની સામે આવીને ખુલાસો કરે છે કે પછી દર વખતની જેમ મૌન સેવે છે, તે તો આગામી સમયમાં જ ખબર પડશે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું રવિ. તો જે પ્રકારની ઘટના સામે આવી છે, આપ જુઓ, તકતીનું પહેલા અનાવરણ કરવામાં આવ્યું હતું ને ત્યારબાદ ચોવીસ કલાકનો સમયગાળો થયો અને આ તકતી છે તે ઉતારી દેવામાં આવી છે અને માત્ર ને માત્ર તેનું કારણ એ હતું કે ડોક્ટર વિજય શાહનું નામ જ અહીંયા લખવામાં આવ્યું હતું અને તેને લઈને પણ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આ જુઓ, આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. સી આર પાટીલના હસ્તે તેનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને બીજા જ દિવસે આ પ્રકારની ઘટના સામે આવી છે અને તેને લઈને સતત તેમનો સંપર્ક સાધવાની પણ કોશિશ થઈ રહી છે, પરંતુ તેઓ ફોન નથી ઉઠાવી રહ્યા અને કોઈ જવાબ નથી આપી રહ્યા. ત્યારે હાલ તો આજે તકતીનો વિવાદ સામે આવ્યો છે, તેને લઈને સવાલો થઈ રહ્યા છે કે રાતોરાત કેમ ઉતારી લેવી પડી આ તકતી અને વડોદરા ભાજપમાં કંઈક સારું નથી ચાલી રહ્યું.